જાફરાબાદ નજીક આવેલા તપોવન ટેકરી આશ્રમ ખાતે તપસ્વી બાપુની ચૌદમી પુણ્યતિથિ ઉજવાઈ હતી. ત્યારે ચૌદમી પુણ્યતિથિ ઉત્સવમાં છપ્પન ભોગ અન્નકૂટનો પ્રસાદ પણ ધરાવવામાં આવ્યો હતો. જાફરાબાદના મિતિયાળા નજીક આવેલ તપોવન આશ્રમ તપસ્વી ટેકરી ખાતે પરમ પૂજ્ય રાઘવેન્દ્ર મહારાજની ચૌદમી પુણ્યતિથિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તપસ્વી બાપુની ચૌદમી પુણ્યતિથિમાં નવકાર બ્લડ બેંક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું, જેમાં એકસો વીસ બોટલ બ્લડ ડોનેટ થયું. આ ઉપરાંત અહીં અખંડ રામધૂનનું આયોજન કરાયું અને તપસ્વી આશ્રમ તપોવન ટેકરી ખાતે વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તોએ બાપુની તિથિના પ્રસાદનો લાભ લીધો. દર વર્ષે બાપુની તિથિ ઉજવવામાં આવે છે, તે જ રીતે આ વર્ષે પણ ચૌદમી પુણ્યતિથિ નિમિત્તે જાફરાબાદ શહેરના લોકોએ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
આજે સદગુરુ શ્રી તપસી બાપુની ચૌદમી પુણ્યતિથિ નિમિત્તે આજે સવારે અમે ગુરુપૂજન અને બાર કલાકની રામધૂન રાખેલી છે અને બાપુના વર્ષોથી અમે પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન નવકારનો કેમ્પ રાખીએ છીએ. એટલે કોઈપણને ઇમરજન્સીમાં મહુવા બ્લડ બેંકમાં આ લોહીનો ઉપયોગ કરે, મળી જાય છે સરળતાથી. એટલે નવકાર બ્લડ બેંકમાં અમે એકસો ને વીસ બોટલ આજે અમે જમા કરાવીએ છીએ. માલિક કરે, કોઈને જરૂરિયાત ન પડે છતાં ઇમરજન્સી વસ્તુની અંદર ગમે ત્યારે જરૂર જરૂર પડે તો નવકાર બ્લડ મહુવા અને સંપર્ક કરે એટલે અમારું લોહી ત્યાંથી મળી જાય છે. અને અમારે ત્યાં અત્યારે મહાપ્રસાદની ની અંદર કમસે કમ પંદરસોથી બે હજાર માણસનું અત્યારે પ્રસાદ લઈ રહ્યા છીએ. અને આ પ્રસંગ અમારો વર્ષની અમે રાહ જોતા હોય એવો આ પ્રસંગ છે અમારો ગુરુ મહારાજનો. આવા પ્રસંગ આ ટેકરી ઉપર સતત થયા રહે એવા અમારા હનુમાનજી મહારાજ અને તપસી બાપુની કૃપા સદાય તાત્કાલિક હનુમાનજી ગરીબ મંડળ ઉપર રહે એવી અમે બાપુને પ્રાર્થના કરીએ અને અમારા આશીર્વાદ સદાય બાપુ અને હનુમાનજી અમારા ઉપર રાખે ટ્રસ્ટ ઉપર એવા અમે વિનંતી કરીએ.
Reporter Babubhai Vadhed, Janadesh news, Jafrabad.